ગીર સોમનાથના ધારાસભ્યએ ગુજરાત રાજ્ય પોલીસ વડાનો આભાર વ્યક્ત કર્યો. છેલ્લા કેટલાક સમયથી જિલ્લામાં ચાલી રહેલા દારૂ, જુગાર અને ડ્રગ્સના ધંધાઓ અંગે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ પોલીસ વડા મનોહરસિંહ જાડેજાને લેખિત રજૂઆત કરી હતી. પોતાની રજૂઆતને સફળતા મળવા બદલ રાજ્યના પોલીસ વડાનો પણ આભાર વ્યક્ત કર્યો.
મારું નામ વિમલ ચુડાસમા છે. 90 સોમનાથના ધારાસભ્ય તરીકે સેવા આપું છું. ત્યારે થોડાક દિવસો પહેલાં ગીર ગઢડાથી 41 લાખ રૂપિયાનો વિદેશી દારૂ પકડાયેલો. એ આની પહેલાં પણ મેં અને એ દારૂ ગીર સોમનાથમાં છેક ગાંધીનગરથી મોનિટરિંગ સેલની ટીમને આવવું પડ્યું અને આ જિલ્લાની પોલીસને પણ ખ્યાલ ન રહ્યો. ત્યારે મેં આની પહેલાં પણ જે અહીંયા ગીર સોમનાથ જિલ્લાના એસપીને પણ કીધેલું કે સમગ્ર મારી 90 સોમનાથ વિધાનસભામાં બેફામ વિદેશી દારૂ વેચાઈ રહ્યો છે, ક્રિકેટના સટ્ટા ચાલી રહ્યા છે, યંત્ર નામની ગેમ ચાલુ રહી છે, જુગારધામ ચાલુ રહ્યું છે, છતાં પણ કોઈ એક્શન લેવામાં ન આવ્યું. ત્યારે હું પોતે રૂબરૂ ડીજીપી શ્રીને મળેલો અને ગૃહપ્રધાનને પણ મળેલો અને તેમને જે વિડીયો જે ખુલ્લેઆમ વેચાતા હતા દારૂ એ વિડીયો પણ બતાડવામાં આવ્યો. આ મારી 90 સોમનાથ વિધાનસભા જે પ્રથમ જ્યોતિર્લિંગ આવેલી છે, વિશ્વમાંથી લોકો સોમનાથ દાદાના દર્શન કરવા આવતા હોય અને આજ સ્થાનિકમાં જાહેરમાં આ બધું વેચાતું હોય અને લોકો ત્યાંથી પસાર થતા હોય અને યુવાન મારું યુવા ધન એ દારૂ તરફ જઈ રહ્યું છે, ડ્રગ્સ તરફ જઈ રહ્યું છે, જુગાર તરફ જઈ રહ્યું છે, ક્રિકેટ સટ્ટા તરફ જઈ રહ્યું છે. ત્યારે મેં એસપીને પત્ર પણ લખેલો, છતાં પણ કોઈ એક્શન લેવામાં ન આવી. ત્યારે ગુજરાતના ડીજીપી શ્રીને અને ગૃહપ્રધાનને હું મળેલો અને તેમને રજૂઆત કરેલી અને રજૂઆત કર્યા પછી મોનિટરિંગ સેલ દ્વારા એમને જાણ કરેલી અને આ પછી બધી એક્શન લેવામાં આવેલી છે. અને મારી રજૂઆતના કારણે આ તંત્ર ઉપર જે પોલીસ બેફામ બની હતી એની ઉપર એક્શન લેવામાં આવેલું છે. હજી પણ જો જાહેરમાં હજી પણ અહીંયા જે વેરા 90 સોમનાથ વિધાનસભામાં જાહેરમાં હજી પણ જે જાહેરમાં દારૂ વેચાઈ રહ્યું છે, ડ્રગ્સ વેચાઈ રહ્યું છે, કે ક્રિકેટ સટ્ટો કે યંત્ર નામની ગેમ કે જુગાર ચાલી રહ્યો છે, એ હજી પણ બંધ નહીં કરવામાં આવે તો ડીજીપી દ્વારા ઉપરથી તેમની ટીમ મોકલવામાં આવશે, દારૂ માટે મોનિટરિંગ સેલની પણ રેડ પાડવામાં આવશે. આ મારી રજૂઆતના કારણે થયું છે. ત્યારે ખાસ કરીને હું ગુજરાતના ડીજીપી શ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Arvind Sodha, Divyang news, Gir Somnath.